Kevdiya એકતાનગરમાં સરકારી સસ્તા અનાજની દુકાનના તાળા તોડીને રૂપિયા 1,21,000નું અનાજ ચોરી જવાની ઘટના સામે આવી છે. સાથે સાથે નર્મદા જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં કેટલા લોકો નશો કરી વાહન હંકારતા પકડાયા છે અને sagbara પોલીસે એમ્બ્યુલન્સમાં લઈ જવાતો લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડવાના ગુનામાં કોને ઝડપી લીધા છે એની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં વાત કરીશું Kevdiya Ektanagar ખાતે આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાનમાંથી કોઈ અજાણ્યા ચોર ઈસમે દરવાજાના તાળા તોડી અંદર પ્રવેશ કરી રેશન કાર્ડ ધારકોને આપવા માટે રાખવામાં આવેલું અનાજ, જેમાં 1200 કિલો ઘઉં, 1100 કિલો ચોખા, 400 કિલો ખાંડ અને 200 કિલો ચણા અને 200 કિલો તુવેર દાળ એમ મળી કુલ રૂપિયા 1,21,000નો સરકારી અનાજનો જથ્થો ચોરાઈ જવાની ફરિયાદ સસ્તા અનાજની દુકાનના સંચાલક મફતભાઈ મોતીભાઈ વાઘેલાએ Kevdiya Ektanagar ખાતે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો નર્મદાના ગરુડેશ્વર, રાજપીપળા, sagbara અને એકતાનગર પોલીસ મથકમાં થઈ કુલ 9 જેટલા લોકો કેફી પીણાનું સેવન કરી અને વાહન ચલાવતા ઝડપાયા છે. આ તમામ 9 લોકો સામે અલગ અલગ પોલીસ મથકોમાં મોટર વ્હીકલ એક્ટ અને પ્રોહિબિશન એક્ટ મુજબની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ મહારાષ્ટ્રમાંથી અવારનવાર ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવી તરકીબો અજમાવતા હોય છે. આવી જ એક યુક્તિ કરી રાજસ્થાનના બુટલેગર વિપુલ દેવીલાલ નટ દ્વારા પોતાના કબજાની ટ્રાવેલર એમ્બ્યુલન્સ નંબર GJ 01 4108માં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કિંમત રૂપિયા 3,43,000 કરતાં વધુના જથ્થો ભરી ગુજરાતમાં ઘુસાડવાના પ્રયત્નમાં sagbara પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો છે. sagbara પોલીસે દારૂ સહિત વાહનની કિંમત મળી કુલ 13 લાખ કરતાં વધુના મુદ્દામાલ સાથે આરોપી અજયસિંહ દેવડા, રહેવાસી કરોલી, રાજસ્થાન તેમજ આરોપી વિપુલ દેવીલાલ નટ સામે પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ રાજસ્થાનથી ભરવામાં આવેલો આ દારૂ અમદાવાદ ખાતે વેચવા માટે લઈ જવામાં આવતો હતો, જેના માટે બુટલેગરે એમ્બ્યુલન્સની અંદર ચોરખાનું બનાવી અને એમ્બ્યુલન્સના ઓઠા હેઠળ દારૂની હેરાફેરી કરવાનો જે કિમિયો કર્યો હતો, પરંતુ પોલીસે આ પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. નર્મદા જિલ્લાના આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો.